સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ નકલી કચેરી કાંડમાં તપાસ કરવામાં આવી છે. જિલ્લા વિકાસ અધિકારીએ કમિટીની રચના કરી. મોડાસામાં નકલી સિંચાઈ કચેરીને લઈને તપાસ તેજ કરવામાં આવી. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કમિટીના અધ્યક્ષ કમિટીમાં નાયબ કાર્યપાલક ઇજનેરનો સમાવેશ થાય છે. વિભાગીય હિસાબી કર્મચારી સભ્યોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ કમિટી દ્વારા જપ્ત કરાયેલા સાહિત્યની તપાસ કરવામાં આવશે. અહેવાલ તૈયાર કરી ઉચ્ચ કક્ષાએ મોકલવામાં આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ પંડ્યા ફોનલાઈન પર જોડાયા છે. જી શૈલેષ, જે રીતે જપ્ત કરાયેલા જે સાહિત્યો છે તેની પર તપાસ થશે, હાલ શું કાર્યવાહી થઈ રહી છે છેલ્લા 2 દિવસથી?
જી, આપને જણાવી દઉં કે કથિત નકલી સિંચાઈની જે કચેરી મળી આવી છે જેને લઈ અને જિલ્લા કલેક્ટરની સૂચનાથી ડીડીઓએ એક સમિતિની રચના કરી છે. એ સમિતિની અંદર અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી એ પોતે અધ્યક્ષ છે. ત્યાર પછી નાયબ કાર્યપાલક ઇજનેર છે, એમને પણ એ વિભાગની જાણકારી હોવાથી એમને કમિટીની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. હિસાબી અધિકારી એટલે જે કંઈ બિલો વગેરેની તપાસ કરવાની હોય એને લઈ અને એના નિષ્ણાત તરીકે એમનો પણ સભ્ય તરીકે સમાવેશ કર્યો છે. કોમ્પ્યુટર અને સીપીયુ પણ જે જપ્ત કરવામાં આવ્યા છે એની અંદર કંઈક વસ્તુ એવી નીકળે એની જાણકારી માટે કોમ્પ્યુટરના એક્સપર્ટ એક જે કર્મચારી છે એમને પણ આ સમિતિની અંદર રાખવામાં આવ્યા છે. સમગ્ર બાબતને લઈને જો કે જિલ્લા કલેક્ટરે ગઈકાલે નકલી કચેરી હોવાનું જે છે એ ખંડન કર્યું હતું, છતાં પણ આ જે કોઈ સિક્કા મળી આવ્યા છે, બીજા કોઈ બિલો જે મળ્યા છે, એ સમગ્ર બાબતને લઈ આ સમિતિ તપાસ કરશે. તપાસ કરી અને ઉચ્ચ કક્ષાએ તે અહેવાલ સુપ્રત કરશે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.